જેતપુરના લોકલ ફોર વ્હીલ વાહન ચાલકો પાસે પીઠડિયા ટોલ પ્લાઝા દ્વારા એકાએક 10 રૂપિયામાંથી 20 રૂપિયા ટોલ ચાર્જ કરી દેતા ડબલ ભાવ વધારાથી જેતપુર વાહન ચાલકોમાં રોષ ફાટી નીકળ્યો હતો. ભાવ વધારા સામે જેતપુર ચેમ્બર્સ અને ડાઇંગ એસોસિએશન આજે ટોલ પ્લાઝાએ જઈ 2 દિવસમાં ભાવ વધારો પાછો ખેંચવાની માંગણી કરી હતી, નહીતર દરેક સંસ્થાઓને સાથે રાખી ઉગ્ર આંદોલનની ચીમકી આપી હતી. જેતપુર પાસે પીઠડિયા ટોલ પ્લાઝા જ્યારે બનતું હતું ત્યારે ઔદ્યોગિક શહેર જેતપુરની ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન અને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. આ વિરોધના ઠરાવ હાઈવે ઓથોરિટી દ્વારા તત્કાલીન સમયે જેતપુર શહેર તેમજ તાલુકાના વાહન ચાલકોને લોકલ ગણવામાં આવશે અને તેઓની પાસે આજીવન 5 રૂપિયા ટોલ ચાર્જ વસૂલવામાં આવશે તેવી મૌખિક બાહેંધરી આપવામાં આવી હતી. પરંતુ પ્લાઝા દ્વારા 5ના 7 રૂપિયા અને 7ના 10 રૂપિયા ટોલ ચાર્જ કર્યો છે. 3 મહિના પૂર્વે 20 રૂપિયા ચાર્જ કરી નાખતા ડાઇંગ એસોસિએશન અને ચેમ્બર ઓફ કોમર્સ બંને ભાવ વધારો પાછો ખેંચવા ટોલ પ્લાઝા ઓથોરિટીને રજૂઆત કરતા ભાવ વધારો પરત ખેંચેલ. હવે આજે ભાવ રહેશે તેવું ડાઇંગ એસોસિએશનની કચેરીએ ઓથોરિટીના પ્રતિનિધિઓએ જણાવ્યું છે. પરંતુ આ સમજૂતી કે વાયદાના 3 મહિના થયા ફરી પાછો 10 રૂપિયામાંથી 20 રૂપિયા એટલે કે ડબલ ભાવ વધારો કરી નાખતા ભાવ વધારાથી લોકલ વાહન ચાલકોમાં રોષ ફાટી નીકળ્યો છે. જેતપુર ચેમ્બર ઓફ કોમર્સ અને ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશનના હોદ્દેદારો દ્વારા પીઠડિયા ટોલ પ્લાઝાએ ભાવ વધારો પાછો ખેંચવાની રજૂઆત કરી છે. પીઠડિયા ટોલ પ્લાઝા દ્વારા સ્થાનિક વાહન ચાલકો માટે માસિક 255 રૂપિયાના પાસ તેમજ અન્ય વાહનોના ટોલ ચાર્જમાં ઘટાડો કર્યો તે આવકાર્ય છે. પરંતુ ફરી ટોલ પ્લાઝાએ સ્થાનિક લોકલ વાહન ચાલકોના દરમાં એકાએક ફરી 10નો ભાવ વધારો કરી 20 રૂપિયા કરી નાખ્યો છે, તે ચલાવી લેવામાં નહીં આવે. ટોલ પ્લાઝાને 2 દિવસમાં ભાવ વધારો પાછો ખેંચવાનો સમય અપાયો છે. 2 દિવસમાં કોઈ નિર્ણય નહીં આવે તો અમો રાજકીય આગેવાનોને સંસ્થાઓને રાખી જલદ આંદોલન કરવાની ચીમકી આપી. સાથે જેતપુરથી રાજકોટ વચ્ચે 6 લેન રોડનું કામ ચાલુ છે, તે પૂર્ણ ન થાય ત્યાં સુધી ટોલ માફ કરવો જોઈએ. જ્યાં સુધી રોડનું કામ પૂર્ણ ન થાય ત્યાં સુધી ટોલ માફ કરો અથવા તો ભાવ વધારો પાછો ખેંચો. પીઠડિયા ટોલ પ્લાઝાને અડીને ગામ આવેલા ત્યાં સરપંચ અંગે જણાવ્યું કે જ્યારે આ ટોલ પ્લાઝા બનેલ ત્યારે મૌખિક બાંહેધરી આપવામાં આવી હતી, પીઠડિયા લોકો માટે કોઈ ટેક્સ આપવાનો રહેશે નહીં, તેમ છતાં પીઠડિયાના લોકો પાસેથી ટેક્સ વસૂલવામાં આવે છે. પીઠડિયા ટોલ પ્લાઝા પીઠડિયા ગ્રામ પંચાયતમાં આવતું હોવાથી પીઠડિયા ટોલ પ્લાઝા વ્યવસાય વેરો ભરતા નથી. સાથે ટોલ પ્લાઝા દ્વારા તે વેરો ગાંધીનગર અને દિલ્હી ભરવામાં આવતું હોવાનું કહેવામાં આવે છે. પીઠડિયા ટોલ પ્લાઝાએ ગ્રામ પંચાયતને વેરો ભરવો જોઈએ. અગાઉ પણ ટોલ પ્લાઝાને ગ્રામ પંચાયત દ્વારા નોટિસ આપવામાં આવે, ફરીવાર ટોલ પ્લાઝાને વેરા માટે નોટિસ આપી આગળની કાર્યવાહી કરવામાં આવશે. પીઠડિયા ટોલ પ્લાઝાના મેનેજર સાથેની વાતમાં ભાવ વધારાનો નિર્ણય છે તે નેશનલ હાઈવે ઓથોરિટીનો છે. અમારી કંપનીને ભાવ ઘટાડા કે વધારવાનો નિર્ણય લેવાની સત્તા નથી, જેથી અમને ભાવ વધારાની રજૂઆત મળેલ નથી. તે ઉપલી કચેરી સાથે વાત કરી નિર્ણય લેશું.
હું આપશ્રીને જણાવું તો નેશનલ હાઈવે ઓથોરિટીએ ટોલ પ્લાઝા પીઠડિયા મારફત તારીખ 18/3ના રોજ એક સર્ક્યુલર પાઠવી અને ભાવ આંશિક રીતે ઘટાડ્યો છે તેવું જણાવ્યું, પણ એ આવકારદાયક છે. પણ એનો બોજો જે સ્થાનિક રહેવાસી જેતપુર શહેર તથા તાલુકા ઉપર 10 રૂપિયાની બદલે 20 રૂપિયાની વસૂલાત ચાલુ કરી. આ ટોલ નાકાની સ્થાપના જ્યારે 2007માં થઈ ત્યારે કલેક્ટર શ્રી હરિભાઈ પટેલના માધ્યમથી અને મેમ્બર ઓફ પાર્લામેન્ટ વલ્લભભાઈ કથિરિયાના માધ્યમથી કે આ ટોલ નાકું જ્યાં સુધી રહેશે ત્યાં સુધી જેતપુર શહેર અને જેતપુર તાલુકાને સ્થાનિક ગણી અને જે પણ ટોલ હશે એનો 20% વસૂલ કરવામાં આવશે. આ ગણતરીએ 7.5 રૂપિયા થાય છતાં પણ અમે 10 રૂપિયા આપીએ છીએ, એ બંધ કરીને 20 વસૂલાત ચાલુ કરી છે. જે પાસની સ્કીમ આવી 255 રૂપિયાની, તો કોઈ લોકો કાયમી રાજકોટ જતા હોતા નથી, જેથી કરીને એક બોજારૂપ છે. ફરીથી આ 10 રૂપિયા વસૂલ કરવા માગણી છે અમારી, નહીં તો આગામી 2 દિવસ પછી આંદોલન કરવામાં આવશે. એ સિવાય જ્યારે 6 લેનનું કામ ચાલુ હોય, રાજકોટ પહોંચતા 3 કલાક થતી હોય, તો નેશનલ હાઈવે ઓથોરિટી પાસે પોતાનો સેફ્ટી ફોર્સ હોય છે, એનું સંકલન કરી અને વાહન ધારકો કે પબ્લિકને મુશ્કેલી ન પડે તે માટેની વ્યવસ્થા ગોઠવી જોઈએ એવી અમારી જલદ માગણી છે. અને જો કોઈ પણ અકસ્માત આ દરમિયાન થશે તો નેશનલ હાઈવે ઓથોરિટીની આ જવાબદારી છે, કારણ કે સરકારશ્રીએ એમને પોતાનો સુપરવિઝન ફોર્સ આપેલો જ છે. ફરીથી આપના માધ્યમથી કહું કે જેતપુર તાલુકા અને શહેરનો 10 રૂપિયા વસૂલી લોકલ ગણી કરવી એ એક સરકારી નિયમ છે, પણ પીઠડિયા ટોલ પ્લાઝા દ્વારા જે 20 વસૂલ કરવામાં આવે છે એને અમે વખોડી કાઢી અને 10 રૂપિયા વસૂલાત કરવા અમારી માગણી છે.
સુરેશભાઈ ગોંડલિયા, પીઠડિયા સરપંચ. જનરલ આ આજે આ ટોલ નાકાની જે માનો કે જે ટેક્સનો વધારો છે ટોલ નાકાનો, એના બાબતેની આ મિટિંગને ધ્યાનમાં લઈને ચર્ચા કરવામાં આવી છે કે ભાઈ પીઠડિયાના જે લોકલ જે માનો કે ફોર વ્હીલ વાહનો વાહક છે, જે ખરેખર ઝીરોમાં જ હોવા જોઈએ, કે એને 10 કે 5ની સિસ્ટમના અંતરની કંઈ હોવું જ ન જોઈએ. કારણ કે જે તે સમયે આ ટોલ નાકું ચાલુ થયું ત્યારે જ આ વાત થઈ હતી જનરલ મૌખિક કે ભાઈ પીઠડિયાવાળાને ઝીરોમાં જ ચાલશે ટોટલ ફોર વ્હીલ વાહનો. પછી બીજા નંબરમાં માનો કે અત્યારે જે આ પીઠડિયા ટોલ પ્લાઝા છે એની ટોટલ કર્મચારી જે વેરો આવે, દાખલા તરીકે વ્યવસાય વેરો, એ પીઠડિયા હેડે જ એને જે તે સમયે ભરવાનો. આ લોકોને મૌખિક ફરિયાદ અમે 2-4 વાર કરી છે ત્યારે એ લોકો એમ કહેતા કે ભાઈ અમારે આ ગાંધીનગર અને દિલ્હીથી જ હેન્ડલ થઈ છે, એ લોકો ત્યાંથી ભરતા હોય છે. પણ જે તે એજન્સી જે માનો કે પીઠડિયામાં જ કામ કરે છે તો એને ખરેખર જે કંઈ ટેક્સ આવતો હોય એ પીઠડિયા હેડે જ ભરવાનો થતો હોય.
ટોલ નાકે, પીઠડિયા ટોલ નાકે રજૂઆત કરવા અમે Jetpur Chamber of Commerce, Dyeing and Printing Association તેમજ બીજી પણ સંસ્થાઓ સાથે, જ્યારે આજથી 3 મહિના પહેલાં આ લોકોએ અમને જે જેતપુર તાલુકાના જે લોકલ વાહન હોય, જે આપણા વ્યક્તિગત વાહનો હોય એની અંદર એ લોકોએ 20 રૂપિયા લેતા હતા, એના 10 અમને કરી દીધા હતા ને એસોસિએશનની ઓફિસે આવીને સમાધાન થયું હતું. અમે એનું સન્માન કર્યું હતું અને 10 રૂપિયા ચાર્જ વસૂલતા હતા. અને અમારી માંગ એ જ હતી કે જેતપુર તાલુકાના 10 રૂપિયા રહેવા જોઈએ. પણ હમણાં અચાનક આ લોકોએ ભાવ આમ જનરલી ભાવ ઘટાડો કર્યો, પણ જ્યારે અમારી જે ડીલ હતી કે ભાઈ લોકલ વાહન જેતપુર તાલુકાના જે હોય એના 10 રૂપિયામાં ઘટાડો થવો જોઈએ ને, જો જનરલ ઘટાડો કર્યો હોય તો એમાંય 10 હતા એમાં ઘટાડો થવો જોઈએ, એને બદલે 20 રૂપિયા કરી નાખ્યા. એટલે અમને ગામમાંથી બહુ ફરિયાદ આવવા માંડી અને લોકો નારાજ થયા ખૂબ કે ભાઈ આ લોકોએ તમારી હારે સમાધાન કર્યું 3 મહિના પહેલાં, તો તમને બે સંસ્થાને મૂર્ખ બનાવી, જેથી કરીને અમારે આબરૂ ઉપર બટ્ટો લાગે એવું થઈ ગયું અત્યારે કે ભાઈ અમે શું કરીએ છીએ સંસ્થામાં રહીને, અમે સંસ્થા ચલાવવાને લાયક નથી. ત્યારે અમે બધાએ નક્કી કરીને આજે અહીંયા આવ્યા છીએ અને એનો વિરોધ કર્યો છે કે ભાઈ 10 રૂપિયા જ રાખે લોકલ વાહનના. તો એ લોકોએ અમને વચન આપ્યું છે કે 2 દિવસની અંદર આનું નિરાકરણ લાવશું અને તમારા પાછા 10 રૂપિયા કરી દેવું.
2 દિવસમાં આનું નિરાકરણ નહીં આવે તો શું રણનીતિ?
નહીં હવે તો જલદ આંદોલન થશે. એમાં તો ગામ અત્યારે ઉકળીને બેસું છે આના માટે. એટલે અમને બધા કહે છે કે ભાઈ અમે આંદોલન કરવા તમારી સાથે છીએ. જેતપુર તાલુકા અને સિટીના દરેક માણસો, જનતા અમારી સાથે છે અને અમે જરૂર પડે તો આંદોલન પણ કરશું.
લોકલ દરમાં વધારો નથી થયો. લોકલ આપણે લોકલમાં જે છે ને ભાવ ઘટાડો થયો છે રિયલમાં એનએચએના રૂલ્સ પ્રમાણે. અને જે જેતપુરવાળા અને ચેમ્બરવાળાની જે રજૂઆત છે ને જે 10 રૂપિયાની, એ અમે આગળ એનએચઆઈમાં રજૂઆત કરશું અને વાત કરશું અને જે નિર્ણય આવે 24 કલાકમાં બતાવશું.
શું ઘટાડો શું થયો?
ઘટાડો ટૂંકમાં જે રિટર્ન હતું ને ત્યારે રિટર્ન નહોતું, અત્યારે રિટર્ન ચાલુ થઈ ગયું. સિંગલ 35 રૂપિયા છે અને રિટર્ન 20 રૂપિયા છે.
એમ નહીં, સ્થાનિક જે લોકલ દર છે એમાં તો 10 રૂપિયા જ હતો, તો હવેથી 20 રૂપિયા કેમ કરવામાં આવ્યો?
સ્થાનિક માટે એમ 20 રૂપિયા નથી, જે સ્થાનિક માટે જે છે 20 કિલોમીટર ત્રિજ્યામાં જે પાસ છે ને 255નો 20-30 કિલોમીટર ત્રિજ્યામાં પાસ બંધ છે એનો, જે એક મહિનો દિવસ અનલિમિટેડ રહેશે અને 20 રૂપિયા 255 રૂપિયા ભાવ છે એમનો.
સુરેશ ભાલિયાનો રિપોર્ટ, S9 news, Jetpur.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.